કૃષ્ણ પાંચાભાઈ, કેમ છો?
મજા મજા, બોલો બોલો ભાઈ.
એ શું પછી આજ કંઈક હતું તે આયા નહીં?
અ, ક્યાં
અમરસર.
તમે ક્યાં છો?
અમે તો અમરસર જ જઈએ ને. કાલ ભીખાભાઈ નો ફોન આવ્યો હતો કે પાંચાભાઈ ના કે આમંત્રણ છે કે ગાડીઓ ગમે તેમ કરીને ચાલુ કરશું એ કે.
બરાબર,
એવું કઈ બોલ કીધું હશે ને તમે?
ગમે તેમ કરીને ચાલુ કરશો એમ?
હા, એમ તમે વાત કરી હશે ને?
હા હા, ચાલુમાં તો એક અમે નથી, ઘણા બધા છે.
હા હા, એ તો પણ ઘણા બધા હોય પણ.
તો જો હવે એક માણસ, તમે તો આખો ગામ છો,
હા હા,
એક માણસ રોકાવે તો ગાડીઓ નહીં હલે, સમજી લ્યો. નથી કોઈ અમારે વટવટ કરવી, નથી દગા કરવા.
બરાબર.
તમે ખાલી બે ખેતર ભલામણા રસ્તો હાલે છે એટલો નથી હાઈ શકતા. અમારે કેટલા ખેતરોમાંથી ચીરીને કેનાલ આવી, અમે કેમ હા હતા તો
કેનાલ તો બધા ખેડૂતો લઈ ગયા હે ને.
તમે નથી લીધી, નથી કાંઈ લીધી, અહીંયા છૂટ પકડાડા આવે રે ભાઈ, બરાબર. અમે તો ક્યાં લડ્યા નથી ભાઈ, એકને પાણી દો ને એકને નથી એમ. તો હવે અમે એમાં કરશું, બીજું શું થાય?
હમ,
તમે રસ્તો નહીં હાલવા દે, તમે નથી અમારે કોઈ ફરિયાદ કરવી, નથી માથાકૂટ કરવી,
બરાબર. તો તમે બખનાડા કાપી નાખશો એમ?
બીજું શું કરો તમે? અમારે
તો ખેડૂતો બિચારા હેરાન નહીં થાય?
અમારો રસ્તો બંધ કરશો તમે તો અમારા ઘરે બીજો કોઈ ઈલાજ નથી.
પણ રસ્તો તો ગૌચરમાં હે ને પાંચાભાઈ, ક્યાં કોઈ ઓમાંથી નીકળે?
ગૌચર છે જ નહીં મારા વાલા, તમે ગૌચરનો નકશો તો લઈ આવો. અને ભાઈ સાંભળો ભાઈ, ગૌચર હોય તો એ રસ્તાની કોઈ ના કરી શકે માણા.
આ બેઠા અમે ગૌચર. હા હા, હમ. પણ જયારે એ તો વાત ઠીક છે, તમે આવી ધમકી તો ના હાલે ને યાર, આવી આવી ધમકી હાલે?
ભાઈ સાંભળો, ગૌચર હોય એક ખાડનો દાણો ઉગે એવો નથી છે.
હમ. ઈ તો ભલે, પણ આવી ધમકી તમે ખેડૂતોને દેવો સારું લાગે?
શું કીધું ભાઈ, તમે આપણે ગાયને આપણે ચણાનો છે ને, તમે કેવી કરાવી દઈએ, ભલાઈ કરો, મહેરબાની કરો એમ.
પણ જયારે આ રામાયણ અમારે અહીંયા શું ખબર છે, રોડ એક હારો વધ્યો છે આ બાજુ હાઈવેમાં ચડવા માટે.
અને રોડ બીજો પાસ થઈ ગયો છે, ભલા માણા તૂટશે તો પાસ કરાવવા વાળી જવાબદારી છે ને, મીઠા વાળા ક્યાં નથી કરાતા, બધા માથે ખેંચ ખેંચ ચાલુ.
અને તમને ખ્યાલ જ છે, ગઈ વખતે ડીવાયએસપી એ માર્યા હતા ત્યારે તમે કોઈ અમને સપોર્ટ ન કર્યો. ગઈ વખતે ડીવાયએસપી અમને માર્યા પણ કોઈ આયરોએ સપોર્ટ ન કર્યો, કોઈ મીઠાવારે ન કર્યો. અને હવે તમે કહો છો આ લાઈનો કાપી નાખશો, તો અમારે કરવું શું ખેડૂતોને?
એમાં એમાં શું કર્યું ખબર છે?
હમ.
ગઈ સાલ તમે રસ્તો બંધ કર્યો ત્યારે એને ફરિયાદ કરી, અમે તો હતા નહીં ક્યાંય,
પણ આ વખતે તમે આગળ આવ્યા છો ને,
ફરિયાદ કરી દે.
પણ આ વખતે તમે આયા હોય એટલે રામાયણ તો રોજ થાય ને યાર.
રસ્તા તો જો ભાઈ નથી, આ બાજુ ટ્રાફિક થાય છે ઘણી. એકવાર વન વે ખાલી કામ કર્યું, કરશો ને ત્યારે ગાડીઓ હાલશે, નકર હાલે એમ નથી એમ.
અને કદાચ ના હાલવા દઈ તો તો શું તમે પગલા ભરશો?
હોય ને તો અમે કોઈ નડે નહીં, હરામ કોઈ નડવા તૈયાર હોય તો ભલા અમારા ભાઈ છો કાંઈ.
ના, એમની કદાચ હા એ તો ઠીક, પણ કદાચ અમે ના હાલવા દઈ તો તમે શું કરો મને એમ?
હે
હા
તમે હાલવામાં કોઈ ઘણા નથી આવતા. એક તો ભાઈ તમારું નામ આવે છે, એક નારાયણ બાપા વાળાનો, બસ નામ એટલા ત્રણ ચાર આવે છે, સમજ્યા કે નહીં?
હા હા ના, અમે ત્રણ ચાર આવે પણ ત્રણ ચાર ને નડગાતો હોય ને યાર.
અડધા અમારા બિચારા બધા એ કોઈ સેમાન સેમાન બધા ઈ મીઠામાં મજૂરી કરે છે.
બાકી તમે આ નર્મદા કેનાલ નું કાપો નહીં, ખેડૂત બિચારા હેરાન ન થાય યાર.
તમે આ રસ્તો હાલો તો આ
તો અમારી લાઈન કાપો, આ બીજા ખેડૂતોનો શું વાંક છે? બીજા ખેડૂતો ગામના બધા જીરા બીરા કરી બેઠા છે.
હશે નહીં નહીં હોય એનો કોઈનો નહીં, સમજ્યા કે નહીં?
બાકી જે છે અહીંયા અમે એના અમારી લાઈનો કાપશો એમ. હા હા
અમે જો હવે પોતે બધા લગભગ એક નહીં ગાડી વાળા બધા ટોટલ કડોલ, ચોબારી, મનફરા, ખારોઈ બધા છે, સમજી લો.
હમ હા હા
ખારોઈના સરપંચ છે કે ભાઈ અમારી ગાડી જો તમે ખાલી આટલું નથી સહન કરી શકતા, બરાબર?
પણ પણ જરા ગેરકાયદેસર રણમાં આટલું બર કરશો તમે
હવે પાછા એવો નથી બાપભાઈ, તમે નથી નડવાના તો તમારું કોઈ નામ નહીં લો, સમજ્યા કે નહીં? જે આ રસ્તામાં છે ને નથી કોઈને વટવો, નથી કોઈને ભડવો, સમજી ગયો?
નડવામાં. એટલે જો મારે તો હું તો ગાંધીધામ રહું છું, હું તો હું તો ગાંધીધામ રહું છું, નથી મારી પાણીની લાઈન. બાકી આ લાઈનની ધમકી દીધી ને તમે, એ યાર ખોટી વસ્તુ કહેવાય. ખેડૂતો છે મરી રે,
એટલે કોઈ નથી. જો એક નાણ બાપા વાળા ધમાની છે ને ધમો છે, સમજી લો.
એ કાપશો?
તમે નથી આમાં
હા, પણ ધમાની લાઈન કાપી નાખશો એમ?
આમાં નો છે મેન, સમજ્યા કે નહીં? આખે આખો ઉશ્કેરણી કરે એનો બધો ધમો કરાવે.
હા, એ ધમો કરાવે પણ ધમાની લાઈન તો ન કપાય ને.
દિનેશે બજારે કીધો ભાઈ મને કોઈ વાંધો નથી, મારે એ ભાઈ કોઈ ખેતરી નથી, કાંઈ નથી, સમજ્યા?
પણ જયારે ધમાને નડે તો ખરો ને, આજે ડીવાયએસપી માર્યા હોય.
તમારે એટલી શરમ નથી આવતી કે ભલા માણા આયરના દીકરા થઈ આપણે માણા ન હોય તો આયરનો આશરો કહેવાય, સમજ્યા?
પણ આશરો તો તેથી અમે કેટલા આયરો નો માંગ્યો પણ કોઈ નથી તો.
ગાડીઓ છે આપણે મીઠાવાળા છે, બરાબર? આપણે કેમ ખેતી કરીએ છીએ? ખેડૂત છે, આ આ ખેડૂત જ છે, સમજી લે, મીઠાના અગરવાળા. એ
મીઠાના ખેડૂત સાચા, પણ તેથી અમે બધાને સપોર્ટ માંગ્યો, કોઈ અમને બચાવમાં ફોન નતો ઉપાડ્યો.
ભાઈ ધારો કે આપણે રસ્તો બંધ કર્યો છે, એમાં કોણ આવે?
પણ રસ્તો જયારે અમે લીગલી બંધ કરી
તમારામાં એને ફરિયાદ કરી છે, એમને એમ ફરિયાદ કરી હોય તમે આવી ત્યારે કહેજો, બરાબર? હવે આપણે કામ જ ખોટા કરીએ છીએ, હું રાજનીતિ ખોટા કામ કરું છું તો મારા માથે થવાની છે.
તો ખોટા શું યાર, અમે તો હકની લડાઈ લડી.
કહેવાય ને મારા વાલા શરમ આવે છે. આપણે આયરના દીકરા થઈ ભલા રસ્તા બંધ કરીએ આપણે શરમ ના આવે?
રસ્તા એટલે ગૌચર જમીનમાંથી તમે હાઈવે માંથી કાઢો તો અમે ક્યાં ના પાડી?
રસ્તો બંધ કરીએ તો આપણી કિંમત થાય ભલા. અમે પોતે કહો ને આપણે કહે કે ભાઈ આ રસ્તો બંધ કર્યો.
જો તમે આપ્યું તો ચેલેન્જ, એટલે અમે આખું ગામ ભેગું થયું છે અહીંયા. એટલે ભીખાભાઈનો કાલ ફોન આવ્યો તો એ કે તમે ઓમ પ્રેમથી હાલવા
તમ તારે છે ને આ રસ્તો બંધ કરી નાખવાનો, ઓલો કરી નાખો, અમારે બંધ જ કરાવવું છે હવે, સમજી લો.
તો બંધ કરી નાખો તો તમારે ક્યાં પીડા જ છે?
બળજબરી કોઈ કરતો નહીં, દાદાગીરી કરવી નથી, અમારે વટવો નથી, કોઈ ફરિયાદો નથી કરવી.
હા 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 પણ તમે હમણાં તો કીધું કે આ ખેડૂતોને હેરાન કરશો પાણી વાળાઓને,
બીજું શું કરવું? અહીંયા હેરાન નથી કરતા.
તો અમારે તો જયારે અમારા કાયદા હક માટે લડી.
ગાડીઓ મુજાઈને હાલે. આ નેર ગામ આટલો બધો છે, બચારો સહન કરે છે, બંદડી સહન કરે છે. તમારો તો ગામે એક પણ રહ્યો રસ્તો બહાર નીકળી ગયો, આટલી સહન શક્તિ
અમારા કણે અડધું પચાસ ટકા ગામ તો ખાલી થઈ ગયું, જમીન અડધી ખારી થઈ ગઈ છે ને હવે પચાસ ટકા વધ્યું છે.
થઈ ગઈ. મીઠાના કારણે નથી થઈ, મુરગી મીઠાના કારણે સુધરી છે જમીન, સમજી
<laughs> મીઠાને કારણે સુધરે ક્યારે?
ગાડીઓ હાલે એનાથી ખાલી થઈ છે.
તમારા ગામમાં એક કામ કરો, હાલો બધી ગાડીઓ નહીં, ચોબારીમાં ખાલી અમને દસ દી ગાડીઓ હાંકવા દો, લ્યો નહીં હાંકવા દો યાર.
બરાબર?
અરે મારા ભાઈ, અમને બધી ખ્યાલ હોય, તમે ખેડૂતને હેરાન ન કરો આવા ખોટા.
કોણ ના પાડે ચોબારી માને? કેને ના પાડે?
આમાં ખેડૂત પરેશાન થાય ખોટા, ખબર છે?
હવે તમે રસ્તો એવો કર્યો છે, શું કરવું?
તો પણ હાલવા તો નહીં દી. તમારે લાઈનું કાપવી હોય કે એ તો કાંઈક કરો ભલે.
ખાલી તમને એકવાર આવશું ત્યાં દર્શન દેવા, તમે ખાલી કહો કે અમારે નથી હાલવા દેવાના, આરામ તમને ઓરી ખોદી બસ.
ના ના, નથી હાલવા દેવા એ તો સો ટકા જ છે ને. અહીંયા અમે ભેગા રહ્યા અહીં ગામ આજુ
ઓરી ખોદ દેવાને ફરિયાદ નથી કરવી, વટવો નથી, માથાકૂટ નથી કરવી, કોઈ આરામ કાંઈ કહીએ તો બસ.
તો પછી ક્યાં રામાયણ જતી?
નથી કોઈ દાદાગીરી કરવી, નથી કાંઈ કરવી, મહેરબાની તમારી પાસે ભલાઈ કરીએ છીએ ભલા માણસ, આનાથી વિશેષ શું હોય? કે મહેરબાની કરો, ભલાઈ કરો ને હાલવા દો.
ભલે હાલો, ભલે ભલે, ખેડૂતને હેરાન ન કરતા મહેરબાની કરીને.
તો ખાલી અમે કાંઈ કરવાનું નથી ભલા માણસ. ગાયોને તમે કહો કે આમ છે, એની ગાયોને ચરા દેવાની અમારી જવાબદારી, બસ એડવાન્સ રૂપિયા
અરે યાર, ગાયું ગામમાં ત્રીસ છે તો અમે એટલી તો જો રાખ્યું હોય તો પારવાની તાકાત તો ગામ હોય ને ખેડૂતો.
બાપભાઈ કે આ હાલો ગૌચર છે ને ક્યાંક ઉहाँ છે ને ગાયો નથી નીકળે ને નડે છે.
ના, એ તો રસ્તાનું તો ક્યારે નહીં થાય, પણ ખેડૂતોને હેરાન ન કરતા તમે, બીજું કઈ.
મીઠાવાળાને આપણે એમ કહીએ કે ભાઈ હે ને ગાયોનો ચરો દેવો પડશે ને એમાં અમારે એક ઘરનો નથી દેવાનો, બધા લેવાનો, સમજ્યા કે નહીં?
જો અમે તમને તો પહોંચી નહીં વરીએ, મીઠા વાળાને પહોંચી નહીં વરીએ. હમ હમ ભલાઈની વાત નથી યાર, ગૌચરમાં રસ્તો કોઈ નહીં કાઢો દે.
આપણો ભલાઈ કરો.
આજે રાજ્ય સરકાર ગૌચર ખોલી કરાવે ને તમે સામેથી એમ કહો. પુરાવા અમારા કણે છે ના, અમારા કણે રૂબરૂ આવો તમે, પુરાવા દઈએ, બધું દઈએ. હા
નર્મદા નીકળી ગૌચરમાંથી નથી નીકળી,
ભાઈ, નર્મદા રાજ્ય સરકાર કરે છે, આ પ્રાઇવેટ પાર્ટી સરકાર તો ગમે ત્યાં કરી શકે, એ તો તમારી ઈચ્છા હોય. બાકી રાજ્ય સરકાર ખોલી કરાવી શકે, કઈ પ્રાઇવેટ પાર્ટી તમે ખોલી કરાવી શકશો યાર?
પ્રાઇવેટ માલિકી આમાં કેનું કોઈ ખેતર આવતું હોય કોઈનું દબાણ કરે ઠીક છે, કાંઈ
ખેતર એટલે ગૌચર ગામ તળની જમીન કેની કહેવાય?
પણ ગૌચરનો બતાવો તમે.
એ તો કાગડિયા છે ને અમારા પાસે, કાગડિયા બતાવશું ને, મામલતદારને બતાવ્યા હતા.
જોઈ લીધા અમે કાગળિયા બધા ભલા માણસ.
ભલે હાલો ભલે, ખેડૂતોને હેરાન ન કરતા મહેરબાની કરીને, ભલે
હવે ખારી હા પડી છે.
કોઈ વાંધો નહીં, ખેડૂતોને પરેશાન ન કરતા.
હું આયા પૂરે હેરે.
ક્યાં
હું આગળ પૂરે હેરે.
નદી કાંઠે હાલો બધા
નદી કયા કાંઠે?
નદીને અહીંયા સામે આગળ પૂરે જેસીબી ની લઈને.